નમસ્કાર દર્શક મિત્રો, T20 world cup 2024ના વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. T20 world cup West Indies અને યુએસએમાં આ વખતે રમાયો અને હવે માત્ર એક જ મેચ બાકી છે અને તે છે ફાઇનલ. 2023 વન ડે વર્લ્ડ કપમાં ભારત ફાઇનલમાં પહોંચ્યું હતું અને તેમાં હારનો સામનો કરવો પડ્યો હતો અને ત્યારબાદ આ ટીમ રોહિત શર્મા અને કેપ્ટનશીપમાં T20 world કપની તૈયારીમાં લાગી ગયું હતું અને તે તૈયારીઓ કે જે હવે કારગર નીવડી છે અને T20 world કપની ફાઇનલમાં પણ ભારતે પ્રવેશ કરી લીધો છે. બીજો એક બદલો જે 2022નો બાકી હતો તે પણ રોહિત શર્મા એન્ડ કંપનીએ ગઈકાલે જે સૂદ સમેત પાછું આપ્યું, કારણ કે 10 વિકેટે જે હાર્યા હતા 2022ની સેમિફાઇનલમાં T20 world કપમાં, એ પણ બીજી સેમિફાઇનલમાં ઇંગ્લેન્ડની સામે જ હાર્યા હતા. ત્યારે 2024માં બીજી જ સેમિફાઇનલમાં ઇંગ્લેન્ડની સામે 10 વિકેટ લઈને ઓલ આઉટ કરીને 68 રને જીત મેળવી અને શાનદાર રીતે ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો છે. હવે ફાઇનલ 29 તારીખે યોજાવાની છે. 29 તારીખે સાઉથ આફ્રિકાની સામે હશે. એટલે સાઉથ આફ્રિકા અને India બંને ટીમો એવી છે કે જે આ વર્લ્ડ કપમાં અજેય રહી છે. બંને અનબીટન ટીમો છે અને ફાઇનલમાં ટકરાઈ રહી છે. ફાઇનલમાં બંનેમાંથી એક ટીમને હારનો સામનો કરવો પડશે અને આ પ્રથમ વખત થઈ રહ્યું છે કે આખા વર્લ્ડ કપમાં કોઈ આ બંને ટીમ ફાઇનલિસ્ટ બંને ટીમો હારી જ નથી અને ફાઇનલમાં રમી રહી છે. ત્યારે સાઉથ આફ્રિકાની વાત કરીએ તો પ્રથમ કોઈ પણ આઈસીસી ઇવેન્ટની ફાઇનલ સાઉથ આફ્રિકાની ટીમ રમી રહી છે, એટલે તેમના માટે પણ આ વર્લ્ડ કપ ખૂબ જ ખાસ છે. 2014માં T20 માફ કરશો અંડર 19 વર્લ્ડ કપ જે જીત્યો હતો તે પણ એડન માર્કરમની કેપ્ટનશીપ હેઠળ જીત્યો હતો સાઉથ આફ્રિકાએ. ત્યારે આ વખતે પણ એડન માર્કરમ જ છે કેપ્ટન તરીકે સાઉથ આફ્રિકાના અને તેઓ ફરી એક વખત ફાઇનલમાં પહોંચ્યા છે. આ T20 world cup છે ત્યારે ફાઇનલ ખૂબ જ રોમાંચક થવાની છે. ભારતીય ટીમ મજબૂત ટીમ છે અને 10 વર્ષનો જે બાકી રહેલો જે હિસાબ છે તે પૂરો કરવાનો છે. ત્યારે તમામ ફેન્સને ખુશખબર મળે છે કેમ તે પણ ચોક્કસથી એક મહત્ત્વની ચર્ચા રહેશે. ત્યારે આજ મુદ્દે ચર્ચા કરવાની છે T20 world કપની અને ફાઇનલની ખાસ આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે.
Thank you, thank you so much.
સૌથી પહેલાં તો ગઈકાલની મેચ 2022માં 10 વિકેટે હાર અને હવે 10 વિકેટ લઈને સૂદ સમેત પાછું આપ્યું છે ઇંગ્લેન્ડને અને હિથ્રો એરપોર્ટનો રસ્તો ઇન્ડિયન ટીમે બતાવી દીધો છે. સૌથી પહેલાં શું કહેશો?
વેલ, ઇંગ્લેન્ડની ટીમ જ્યારે આપણે પહેલા હાર્યા તે વખતે જે રીતની બેટિંગ જોવા મળી હતી અને જે રીતે પ્રભાવ એના બેટર્સનો જોવા મળ્યો હતો અને ગઈકાલે એનાથી તદ્દન વિપરીત પરિસ્થિતિ. એક તો પહેલી વસ્તુ કે જે મેદાન હતું એ રમવા માટે અથવા તો આ પ્રકારની મેચો માટે એટલું બધું યોગ્ય ના હોય એમ કહેવાય, કારણ કે અનઇવન બાઉન્સ પણ હતો, ઘણા બધા બોલ નીચે પણ રહેતા હતા, ઘણા બધા બોલ ટર્ન પણ થતા હતા. So it was something historical. અને ત્યાં સૌથી મહત્વની ભૂલ કહો તમે કે કઈ બી કહો, એમણે ભારતને બેટિંગ આપી. નાઉ ઇન્ડિયાની જે બેટિંગ છે એ બેટિંગને આપણે જાણીએ છીએ કે they've got a variety of players. Rohit શર્માથી માંડીને અક્ષર પટેલ કે કુલદીપ યાદવ છેક સુધી તમે જુઓ તો બેટ્સમેનો પણ તમારી પાસે છે અને એક એક ખૂંખાર બેટર્સ તમારી પાસે છે. એટલે શરૂઆતમાં એમ લાગ્યું કે આ કંઈક વિકેટ બોલ પડ્યા પછી, કારણ કે વરસાદ પડ્યો અને બધી ઘણી બધી એ રાતે મોડી રાત સુધી જાગવું પડ્યું અને છેક સુધી આ મેચ જોઈ ત્યારે એમ લાગ્યું કે the pitch was so difficult to play. અને એ ડિફિકલ્ટ ટુ પ્લે પીચ ઉપર રોહિત શર્માએ જે રીતે બેટિંગ કરી છે, I think you require that passion. એક આક્રોશ જે એનામાં દેખાઈ રહ્યો છે, આક્રોશ એ રીતના કે મારા હાથમાંથી વર્લ્ડ કપ છીનવાયો છે, મારે આ વર્લ્ડ કપ મેળવવો છે. બસ એક જનૂન હતું, એ જનૂન એની બેટિંગમાં જોવા મળ્યું. અને એણે સૂર્યકુમાર સાથે વાત કરી ત્યારે પણ કહ્યું હતું કે ભાઈ, જો બોલ ઉપર નાખશે તો હું તો એને છગ્ગો મારીશ જ. Means intention very much clear કે કઈ રીતે સૌથી વધુ સ્કોર ઇંગ્લેન્ડ સામે ખડકવામાં આવે, જેથી કરીને આપણે ઇંગ્લેન્ડને દબાણમાં લાવી શકીએ. So it was all plan thing. એક બહુ સરસ વાત રોહિત શર્માએ 2-3 દિવસ પહેલા કરી હતી. એણે એમ કહ્યું હતું કે we never tell people to go for half century and century. Half century and century અમારા માટે ગોલ જ નથી. This is very important. આ બહુ સાંભળવા જેવી વાત છે કે ભાઈ, એણે કહ્યું ગોલ જ નથી. દરેક ખેલાડી મેદાનમાં ઉતરે, એના ભાગે આવેલું કામ એ કરે, ભલે 25 રન બનાવે, 35 રન બનાવે કે 30 રન બનાવે, અમારા માટે પૂરતું છે. અને જો આઠે આઠ ખેલાડીઓ પોતાના રીતે કોન્ટ્રીબ્યુટ કરશે તો આ ટીમનો સ્કોર 200 રનને પાર કરતા કોઈ નહીં રોકી શકે. It's a very clear cut message કે we are not going here for century વગર મારવી જોઈએ અને મોટી પાર્ટનર ના. તમે મેદાન, કાલની બેટિંગ તમે જુઓ, અક્ષર પટેલે જે રીતે બેટિંગ કરી છે, રવિન્દ્ર જાડેજા જે રીતે બેટિંગ, કોઈ એક્સ્ટ્રાઓર્ડિનરી કશું નહીં. બે છક્કા મારવાના હતા, એમનું કામ પૂરું થઈ ગયું. હાર્દિક પંડ્યા જે રીતે આવ્યો, બે ત્રણ છક્કા મારવાના હતા, his job is done. તો આ રીતે જે બેટિંગ કરીને જે સ્કોર બન્યો, I think that was fantastic. અને જે ખાસ કરીને તો બે રનની પાર્ટનરશીપ આપણે જોઈ, 73 રનની પાર્ટનરશીપ 50 બોલમાં રોહિત અને સૂર્યા. નાવ અગેન રોહિત શર્મા તો એકદમ જબરજસ્ત બેટર છે જ, પણ ક્યાંક ને ક્યાંક સૂર્યકુમાર યાદવ હવે એમ લાગે છે કે T20 નો નંબર 1 બેટર છે, પણ એ હવે જવાબદારીથી રમે છે અને ભારતની જીત માટે કોન્ટ્રીબ્યુટ કરે છે. This is very important. અને આ જે મિડલ ઓર્ડર બેટિંગ આપણું મજબૂત છે એ છે, ત્યાર પછી તમારી પાસે હાર્દિક છે, ત્યાર પછી તમારી પાસે ઘણા બધા પ્લેયર. તો અહીંયા આગળ એ બહુ મહત્વનું હતું, એક પાર્ટનરશીપ બની 73 રન્સની. That was very crucial, very important, કારણ કે ત્યાંથી જ શરૂઆત થઈ કે કઈ રીતે રન બનાવવા. અને ત્યાર પછી ઓફકોર્સ જાડેજા, પંડ્યા આવે, એમણે 12 બોલમાં 22 રનની પાર્ટનરશિપ કરી, ફેર ઇનફ. જાડેજા, અક્ષર આવ્યા, 12 બોલમાં 24 રનની પાર્ટનરશિપ કરી, ફેર ઇનફ. 171 રનનો સ્કોર પહોંચાડ્યો અને this was not an easy score to score. આ એટલો બનાવવા માટે 171 નો સ્કોર બહુ ઇઝી નહોતો. England has bowled well. Pitch હંમેશા મોટા ભાગે શરૂઆતથી જ સ્પિનર્સને યારી આપતી હતી, એમના પણ સ્પિનર્સને વિકેટો પડી અથવા તો બોલિંગ સારી હતી, તો એટલે ડિફિકલ્ટ સિચ્યુએશનમાં રમવાનું હતું. અને ત્યાર પછી જે રીતે, I mean, bowling department, number one bowling department હું તો માનીશ મારી દ્રષ્ટિએ કે ભારતનું છે, કારણ કે આજથી નહીં, યુએસએમાં જયારે રમાઈ કે પેલી લેટ ડાઉન પીચ ઉપર જયારે મેચો રમી ત્યારે પણ આ જ બોલિંગ ડિપાર્ટમેન્ટે આપણને જીતાડ્યા છે, કારણ કે તે વખતે બેટિંગ ચાલતી નહોતી. તો ગઈકાલે પણ એ જ રીતના થયું, જે રીતે ટર્ન થયો, જે રીતે બોલ પીચ પડીને નીચે રહેતો હતો અને ભારતના બોલરો એનો મજબૂત ફાયદો ઉઠાવ્યો. અને એ ફાયદો ઉઠાવ્યા પછી તો તમે જે રીતે જુઓ કે એક પછી એક પછી એક વિકેટ પડી, 26એ 1, 34એ 2, 35એ 3, 46એ 4, 49એ 5, 68એ 6, 72એ 7, કોઈ જગ્યા એવી નથી કે જ્યાં 10-15 રનની પાર્ટનરશીપ બની હોય. તો this is what has happened yesterday. એ ચાહે અક્ષર હોય કે ચાહે કુલદીપ હોય કે ચાહે જસપ્રીત બુમરાહ હોય, everybody has bowled to a great length અને કોઈ પણ ઇંગ્લેન્ડનો બેટર સેટ થઈ શક્યો નથી. તો this was something. અને કેટલો મોટો વિજય ભાઈ, 68 runs is a very big, જેને કહેવાય ને કે એક મોટામાં મોટો વિજય કહી શકાય. અને એ તમે ઇંગ્લેન્ડને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કરો છો. I think ત્યાર પછી તો તમને ખબર હશે કે રોહિત શર્મા ભાવુક થઈ ગયા અને પછી વિરાટ કોહલી એને સાંત્વના આપી કે કમોન. એટલે એ જે સ્પિરિટ છે, એ જે જનૂન છે, કારણ કે કેટલી બધી મહત્વની ઘટના ઘટે. જુઓ તમે, રાહુલ દ્રવિડ કેપ્ટન તરીકે, અરે કોચ તરીકે રિટાયર થાય છે. Rohit Sharma, we don't know કે હવે કેટલું એ T20 cricket રમશે અથવા તો આગળનો વર્લ્ડ કપ રમશે કે નહીં, કે એના પછીનો વર્લ્ડ કપ રમશે નહીં. તો this is a very important match, important World Cup. અને બીજું કે જે આપણો 2000, મીન્સ કે ગયા વર્ષે આપણે જે અહીંયા હાર્યા ઓસ્ટ્રેલિયા સામે, એ ત્યાર પછીનો સદમો છે. સદમામાંથી બહાર નીકળવા માટે ભારતના ક્રિકેટ ચાહકોને ક્યાંક એમ્ફેસાઇઝ કરવું છે કે yes, we are great team, અને એ એમ્ફેસાઇઝ કરવા માટેનો આ જબરજસ્ત મોકો ભારત પાસે છે. એટલા માટે Rohit Sharma very much, I mean, emotional થઈ ગયો કે હું હજુ સુધી ફરી એકવાર મારી ટીમને અહીં સુધી લઈ આવ્યો છું. This is second time he has brought his team to the final. અને એ જોવાનું છે કે હવે કાલની ફાઇનલમાં કોણ રંગ રાખે. બટ એક વાત ચોક્કસ છે, જે રીતે સેમીફાઇનલ જીતી, clinical performance, everybody has perform. Jadeja ભલે જાડેજા વિકેટ ના લીધો, એને રન બનાવ્યા, ઓકે. હાર્દિક પંડ્યા ભલે એના બે છગ્ગા માર્યા, ઓકે. તો આ બધી જ વસ્તુ ક્યાંક ને ક્યાંક it has all accumulated to victory, a great victory. એટલે હું માનું છું કે એક જબરજસ્ત પ્રભાવમાં ટીમ ચાલી રહી છે, જનૂન છે જીતવાનું, પેશન છે અને ખેલાડીઓ એકદમ થનગની રહ્યા છે ફાઇનલ જીતવા માટે.
ખેલાડીઓ અને ફેન્સ તમામ લોકો થનગની રહ્યા છે, પરંતુ બીજી તરફ સાઉથ આફ્રિકાની વાત કરીએ, 1992થી આપણે વાત કરીએ તો ત્યારથી લઈને અત્યાર સુધી સેમિફાઇનલ મેચ રમી ચૂકી છે આ ટીમ, પરંતુ ફાઇનલ આજ સુધી નથી રમી. પ્રથમ ફાઇનલ રમી રહી છે. એક ચોકર્સનું ટેગ લાગેલું હતું કે સેમિફાઇનલમાંથી બહાર થાય છે, એ સેમિફાઇનલનું ચોકર્સનું ટેગ તો હટાવ્યું છે, પરંતુ હવે ફાઇનલ છે એટલે સાઉથ આફ્રિકા માટે પણ આ જે જીત ખૂબ જ મહત્વની રહેશે. તેમના માટે પણ આટલા વર્ષોથી જે એક આઈસીસી ટ્રોફી નથી આવી તેમના ખાતામાં ત્યારે.
Well, what you say is absolutely correct. એક મજબૂત ટીમ, અત્યારની જે ટીમ છે એના કરતા 5 વર્ષ પહેલા તો જબરજસ્ત ટીમ હતી એમની. એબી ડિવિલિયર્સ જેવા ખેરખા રમતા હતા, ડેલ સ્ટેન જેવા બોલર હતા. તે વખતે પણ એ લોકો સેમીફાઇનલમાં આવીને હારી જતા હતા. They were standardized chokers કે મહત્વની મેચમાં હારી જનાર એક જ ટીમ અને સાઉથ આફ્રિકા. જેમ આપણે ઓસ્ટ્રેલિયા સામે હાર્યા અને જે રીતે ધૂધવાયા અને ગુસ્સામાં આપણે રમી રહ્યા છીએ, એ રીતે એ પણ એટલા જ ગુસ્સામાં રમી રહ્યા છે, કારણ કે આ વખતે આ ટીમ ચોકર્સનો ટેગ હટાવવામાં સફળ થઈ છે, સેમીફાઇનલમાંથી ફાઇનલ સુધી પહોંચી છે. તમે હમણાં કહ્યું અંડર 19 વર્લ્ડ કપમાં કેપ્ટન માર્કરમ હતા, અત્યારે પણ કેપ્ટન માર્કરમ છે. એ વાત ભલે આપણે બાજુમાં મૂકીએ, પણ બીજો જે એડવાન્ટેજ, ગઈકાલે જે એડવાન્ટેજ મળ્યો એ પણ તમને હું કહું. આઈપીએલમાં તમામે તમામ ઇંગ્લેન્ડના ખેલાડીઓ આપણી સામે રમે છે, એટલે એ એક એડવાન્ટેજ આપણને મળ્યો. We were been able to take that advantage. એ રીતે સાઉથ આફ્રિકાની ટીમ પણ મોટા ભાગની ટીમ ભારતમાં આઈપીએલ રમે છે. 45, 14 14 મેચો રમવાની હોય, એ આ ખેલાડીઓની બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ, કેપ્ટનશીપ, કઈ રણનીતિ હોય, કઈ રીતે રમે છે, કયા એમના પ્લસ પોઈન્ટ છે, કયા માઇનસ પોઈન્ટ છે, જેમ આપણા એ લોકો જાણે છે એમ એમના પોઈન્ટ્સ આપણે જાણીએ છીએ. એટલે આ એક એડવાન્ટેજ કહો કે ડિસએડવાન્ટેજ કહો, એ બંને ટીમોને રહેશે. But one thing we should not forget કે સાઉથ આફ્રિકા પાસે પણ અત્યારનું બોલિંગ આક્રમણ એ અત્યાર સુધીનું શ્રેષ્ઠ આક્રમણ છે એમ કહી શકાય. જે રીતે જેન્સન બોલિંગ કરે છે, જે રીતે રબાડા બોલિંગ કરે છે, જે રીતે નોર્ટે બોલિંગ કરે છે, they are extraordinary. અને એમાંય શમ્સીની સ્પિન અને મહારાજની spin, I think everything is added so well. પણ આ બધાને આપણે રમ્યા છીએ, આપણા બેટર્સ રમ્યા છે, રોહિત શર્મા રમ્યા છે, શિવમ દુબે રમ્યા છે, હાર્દિક પંડ્યા રમ્યા છે. તો એક પ્લસ પોઈન્ટ તમારી પાસે મળે છે કે તમે એ ખેલાડીઓને જાણો છો. તો અહીંયા બહુ જ મહત્વનું છે કે નોન એનિમીઝ કાલે ભટકાશે. બધા મોટા ભાગના ખેલાડીઓ એ આઈપીએલ રમે છે અને આપણા મોટા ભાગના રમે છે, એટલે આ બંને એકબીજાની એવી ટીમ જયારે રમતી હોય ત્યારે ઇન્ડિવિડ્યુઅલ ઇનિંગનો બહુ મહત્વનો ભાગ રહેશે. એ ઇન્ડિવિડ્યુઅલ ઇનિંગ એ રોહિત શર્માની હોઈ શકે છે, વિરાટ કોહલીની હોઈ શકે છે, કે ત્યાર પછીના જે બેટર્સ આવે છે એની હોઈ શકે, સૂર્યકુમાર યાદવની હોઈ શકે છે. બટ એ ઇન્ડિવિડ્યુઅલ બેટિંગ જે છે એ બહુ મહત્વની બનશે. અત્યારે જે આપણે જીત્યા એ દરેકે પીસમીલ બેઝ ઉપર જીત્યા કે એકે 50 મારે, એકે 30 મારે, એકે 25 મારે. પેલામાં થોડુંક તમારે ધ્યાન રાખવું પડશે કે તમારે કોન્સોલિડેટ ટોટલ કરવું પડશે. If you are playing first, તો તમારી પાસે એક સારો સ્કોર હોવો જરૂરી છે, કારણ કે આના ખતરનાક ખેલાડીઓને આઈપીએલમાં આપણે જોઈ ચુક્યા છે કે જેમણે નવા નવા રેકોર્ડ બનાવ્યા છે 2024ની આઈપીએલમાં, આપણે જાણીએ છીએ. એટલે એક નોન એનિમી ફેક્ટર છે, એ જ આ પર્ટિક્યુલર ફાઇનલને રોમાંચક બનાવશે. બાકી બંને જણા નું જે પેશન છે એક જ છે, ભારતને જીતવું છે, કારણ કે ભારત હમણાં જ હાર્યું છે અને ત્યાર પછી એક એ છે 10-10 વર્ષથી જીતી નથી શક્યું છેક સુધી આવીને. જ્યારે આ લોકો ચોકર્સમાંથી બહાર આવે છે એટલે એમને જીત બતાવીને, મીન્સ કે જીતીને બતાવવું છે કે we are the very good team in the world.
જી, ચોક્કસથી. ભારતીય ટીમમાં આ વખતે ચાર સ્પિનર લઈને આવ્યા છે રોહિત શર્મા. આજે ટીમ કોમ્બિનેશન વર્લ્ડ કપ પહેલાં કર્યું. એક સવાલ પણ તમને પૂછવામાં આવ્યો પ્રેસ કોન્ફરન્સમાં સેમિફાઇનલ પહેલાં કે ચાર સ્પિનર લાવવાનો જે આશય શું હશે, તો તેમણે એ જવાબ તો ન આપ્યો કે એ હું નહીં જણાવી શકું, પરંતુ એક ખાસ રીઝન હોય છે તો જ અમે લાવે ને એ રીઝન ક્યાંક ને ક્યાંક હવે કારગર સાબિત થઈ રહ્યું છે. અમેરિકામાં જે મેચ હતી એમાં બે સ્પિનર દરમિયાન ત્યારબાદ કુલદીપની એન્ટ્રી થઈ અને તેમણે શું પરફોર્મન્સ કર્યું છે તે આપણે જોઈએ છે.
સી, બહુ સાચી વાત છે. રોહિત શર્મા વિચક્ષણ કેપ્ટન છે. એને કયા બોલરને કયા વખતે ટીમમાં લાવવો અથવા તો કઈ જગ્યાએ બેટ્સમેનને રોટેટ કરવો એ સારી રીતે જાણે છે. રિષભ પંતને ઉપર રમવા લાવ્યા, એના પરિણામો આપણી સામે છે. ભલે વિરાટ કોહલી આ વખતે નથી રમી શક્યા, પણ એની પાસેથી પણ એક મોટી ઇનિંગ તમે અપેક્ષા કરી શકો. બીજું, બોલિંગ ચેન્જીસ ઇન પર્ટિક્યુલરલી જે રીતે એણે અક્ષર પટેલનો ઉપયોગ કર્યો છે, અત્યાર સુધીની જે એની કારકિર્દી છે એ Axar Patel is passing through golden period of his life. આટલો સારો ઉપયોગ, આટલો સચોટ ઉપયોગ, આટલો પરફેક્ટ ટાઈમિંગ વાળો ઉપયોગ આજ સુધી કોઈ પણ કેપ્ટને અક્ષર પટેલનો કર્યો નથી. Let me tell you. અને તમે જુઓ, રવિન્દ્ર જાડેજા કરતા એને વધારે જવાબદારી આપવામાં આવે છે. રવિન્દ્ર જાડેજા કરતા એ અહેડ અને બેટિંગમાં એ કરે છે, એનાથી વિશેષ એની બોલિંગમાં છે, એની ફિલ્ડિંગમાં છે. તમને ખબર છે કેચ જે કર્યો તો બાઉન્ડ્રી ઉપર હમણાં કુલદીપની બોલિંગમાં? એટલે એ so that is Axar. એટલે એનો જે અત્યારે હું કહું છું ગોલ્ડન સમય છે કે રોહિત શર્માની કેપ્ટનશીપમાં એટલો નીખર્યો છે. I think is one of the asset. ગઈકાલની વાત કરો તો ગઈકાલની જે એની બોલિંગ તમે જુઓ, ત્રણ વિકેટ કેટલી બધી. એને બહુ સરસ સ્ટેટમેન્ટ આપ્યું કે અમારે કંઈ કરવાનું નથી, અમે સિમ્પલ વસ્તુ કરીશું, એ એમના માટે કોમ્પ્લિકેટેડ થશે ને એવું જ કર્યું છે. They bowled it at the right time, right જગ્યા ઉપર બોલિંગ કરી એમણે, વિકેટ ઓટોમેટિક મળી. તો આ જે પરિસ્થિતિ છે, એક દબાણ ઊભું કરવામાં રોહિત શર્માની જે માસ્ટરી છે એ માસ્ટરી અહીંયા દેખાય છે કે કઈ રીતે કયો એને બુમરાહને બોલિંગ આપી, બુમરાહને વિકેટ મળે. એ જયારે અક્ષર પટેલને લાવે તો અક્ષર પટેલ વિકેટ લઈ આપે, કુલદીપને લાવે તો કુલદીપ વિકેટ લઈ આપે. ઘણી વાર આપણને કુલદીપને તમે રમાડતા નથી, પણ કુલદીપનો જ્યાં જરૂર હોય, જ્યારે જરૂર હોય, જેવી રીતે પરિસ્થિતિઓમાં જરૂર હોય ત્યાં એનો ઉપયોગ કરો. That is Rohit Sharma. એટલે તમે એક સ્પિનરની વાત ઉપર હું એક વાત કહી દઉં કે ચાર સ્પિનરને લઈને આવ્યા.
તમે એક વસ્તુ વિચાર કરો, અક્ષર પટેલ પાસે ક્ષમતા છે છગ્ગા મારવાની? જી છે. રવિન્દ્ર જાડેજા પાસે છગ્ગા મારવાની ક્ષમતા છે? છે. એ બંને જણા they are the best fielder of the team, yes. તમે જો Gujarat ના ત્રણેય ખેલાડીઓ, હાર્દિક લઈ લો, રવિન્દ્ર જાડેજા લઈ લો કે ત્યાર પછી અક્ષર પટેલ લઈ લો, they are the best of the fielders of the team. સારામાં સારા ફિલ્ડર્સ આ ત્રણ છે. તમને કોઈ દિવસ માથે પડતા જ નથી, કંઈક ને કંઈક ડિલિવર કરે છે. બોલિંગ ના થાય તો બેટિંગમાં ડિલિવર કરે. એને ખબર હોય કે મારે બે જ બોલ રમવાના છે, બે બોલમાં બે છગ્ગા મારવા હોય તો હાર્દિક પંડ્યા મારી શકે, એ અક્ષર પટેલ મારી શકે, એ તમારી પાસે રવિન્દ્ર જાડેજા. તો they are not liability, they are the assets of the team. એટલે હું માનું છું કે એટલા માટે રોહિત is confident કે મને ધારો કે કદાચ બોલિંગ ના થઈ, ચાર ઓવર ના નાખવા મળે, અને એને બહુ સરસ કીધું હતું કે હું ટીમ મિટિંગમાં કહું છું કે ભાઈ, બધાને એક ઓવર કે બે ઓવર પણ મળી શકે છે, પણ એક અને બે ઓવરમાં તમારે જે આપવાનું છે એ તમે આપી દેજો. તો this is what it is. અને આ એની કેપ્ટનશીપ, આ એની વિચક્ષણતા, આ એની પરિસ્થિતિ પામવાની રીત, અને that is the reason આ બીજી વાર ભારત એ વર્લ્ડ કપની ફાઇનલમાં આપણે જોઈ રહ્યા છે. અમદાવાદની ફાઇનલ અને ત્યાર પછી આ ફાઇનલમાં. તો આ ટીમ અહીં સુધી લાવે છે, જુસ્સો છે, જનૂન છે, રણનીતિ છે, everything works together. એટલે અહીંયા આગળ બહુ જ મહત્વની બાબત એ બની જાય કે તમે ટીમને કઈ રીતે મોટિવેટ કરો છો. એને કહ્યું કે મારે તમારી પાસે 50-100 રન, મેં તમને કહ્યું એ પ્રમાણે નથી જોઈતા, 15-20 રન કરો, બહુ થઈ ગયું. તો this is આ રણનીતિ છે અને એના ઉપર રોહિત શર્મા અત્યારે રમી રહ્યો છે. એટલે ચાર સ્પિનર રમાડે કે ગમે તે કરે, પણ એની પાસે ખેલાડીઓને રાઈટ ટાઈમે યુટિલાઇઝ કરવાની ક્ષમતા છે, એમાં કોઈ બેમત નથી.
જ્યાં રમાવાની છે બાર્બડોસની પીચની વાત કરીએ તો ત્યાં જે સ્કોર છે 160, 150, 160નો સ્કોર છે અને પ્રથમ બેટિંગ કરે છે તેનું પલડું ભારે હોય છે, જીતવાના ચાન્સીસ વધારે હોય છે. હવે આ પીચ પ્રમાણે પાછળની જેટલી પણ મેચો રમાઈ છે, ભારત માટે ટોસ ખૂબ જ મહત્ત્વનો સાબિત થઈ રહેશે, કેમ કે સુપર 8માં તમામ મુકાબલામાં આપણે જોયું તો પહેલી બેટિંગ આપણે કરી છે. ફાઇનલમાં આ જ મોમેન્ટમ જાળવવી ખૂબ જ જરૂરી રહેશે. આપના મતે શું રહેશે, શું હશે?
પહેલી વસ્તુ તમે જે કીધી ટોસ. હવે ટોસની અંદર ગઈકાલે ધારો કે એ લોકોએ ટોસ આપણને બેટિંગ આપી તો શું આપણને ગેરફાયદો હતો? We have been able to play well. મારું અહીંયા એ કહેવું છે કે તમે પીચ ઉપર ઉભા રહીને રન કરી શકવાનું સાતત્ય ધરાવતા હોય તો તમે કોઈ પણ પીચ ઉપર રમી શકો. It's very evident કે તમે જ્યારે મેચ શરૂ થાય ત્યારે પીચ જુઓ, તમને ખ્યાલ આવી જાય કે આ પીચ શું કરશે અને શું નહીં કરે. તો એડવાન્ટેજ બરાબર. પહેલું હું ખાલી એટલું કહીશ કે ભાઈ, તમે ચેઝ કરવામાં એડવાન્ટેજ તમને થોડો મળે, I agree with you, પણ બેટિંગ પહેલી કરવી અને કેટલું ટોટલ મૂકવું, I think જ્યારે તમારી પાસે એક મજબૂત બોલિંગ લાઇનઅપ છે તો તમારી પાસે સિમ્પલ લોજિક એ હોય કે we should cross 160, પછી અમે જોઈ લઈએ. તો આ જે વસ્તુ છે, 160 to 180 નો જે એનો ગાળો છે, એ જે સ્પેસ છે, એ સ્પેસની અંદર જો ભારત પોતાના રન્સ બનાવી શકે છે તો એ બોલિંગ ડિપાર્ટમેન્ટ એટલા રનને ડિફેન્ડ કરવાની ક્ષમતા ધરાવે છે. બહુ સિમ્પલ લોજિક છે અત્યારે. એટલે આ હું માનું છું ત્યાં સુધી બહુ મહત્વની વસ્તુ બની જાય છે. ટોસ જીતશે અથવા તો પહેલા બેટિંગ લે કે બીજા બેટિંગ લે, ક્યારેક ને ક્યારેક તો જીતને હાર આ રીતે થતી હોય છે, બટ તમને ચેસ કરવામાં થોડું ટાર્ગેટ તમારી સામે રહે એ જરા એડવાન્ટેજ મળે હું માનું છું ત્યાં સુધી. બાકી પહેલી બેટિંગ લેવી તો એક જે ટાર્ગેટ, સિમ્પલ ટાર્ગેટ છે, ભાઈ આપણી બોલિંગ લાઇનઅપ કેવી છે? આપણી બોલિંગ લાઇનઅપ સારી છે. 160 થી 180 નો આ પીરિયડ છે, આ સ્પેસ છે, એ સ્પેસની અંદર આપણે રન બનાવવાના છે. If that is done તો બાકીનું કામ તમે, because you have got a full fledged team. તમારી પાસે બોલર જબરજસ્ત છે, બેટિંગ જબરજસ્ત છે, ફિલ્ડિંગ જબરજસ્ત છે, તમે રન્સ રોકી શકો છો, તમે એનો ખેલાડીને રમવા નથી દેતા, તમે પ્રેશર ઊભું કરી શકો છો. So all tricks of the trade. Arshdeep જોરદાર બોલિંગ કરે છે, બુમરાહ તો અનપ્લેએબલ આમે છે, તમારી પાસે અક્ષર આ વખતે શાઇનિંગ કરે છે. નોર્મલી એની એકાદ વિકેટ હોય પણ આ વખતે શાઇનિંગ કરે છે. રવિન્દ્ર જાડેજા અનધર મેન, ગમે ત્યારે એનો પરફોર્મન્સ આપશે. તો તમારી પાસે બોલિંગ ડિપાર્ટમેન્ટ, કુલદીપ અનપ્લેએબલ, આ બધી પીચો ઉપર એને બોલ ટર્ન થાય છે, ક્યાં જાય છે ને કેમ થાય છે. ગઈકાલે તો ડાન્સ કરતા હતા, આ એમ કહીએ ને તો ચાલે. The batsman was just dancing. Bairstow જે રીતે આઉટ થયો એને ખબર જ ના પડી ક્યાંથી બોલ કેમ ઘૂસી ગયો. તો આ જે વસ્તુ છે તમારી પાસે, એટલે જો તમારું ગોલ 170 રનનું હોય અને તમારી પાસે સારી બેટિંગ લાઈન હોય તો તમે તમારી જીતને પાકી કરી શકો છો. The other way round, ત્યાં જો સાઉથ આફ્રિકાની બેટિંગ તમે જુઓ, એ બેટિંગ આવી જબરજસ્ત બેટિંગ નથી. એમની પાસે ચાર જ ખેલાડીઓ છે. ક્વિન્ટન ડિકોક ક્યાંય ચાલ્યો નથી. એની ચાલવાની, એની shot selection is such a poor shot selection કે બહુ જ અણીના સમયે આઉટ થઈ જાય છે. એટલે એનો પણ જે તમારી પાસે માર્કરમ છે કે ક્લાસન છે કે બે ત્રણ બેટર્સ છે કે જેનું તમારે ધ્યાન રાખવાનું, એમની નબળાઈ પણ આપણે જાણી ચૂક્યા છે કે અહીંયા આઈપીએલમાં ગમે તેટલા રન કર્યા તો છેલ્લે છેલ્લે એમને તકલીફ પડી ગઈ. તો કહેવાનું તાત્પર્ય છે કે ત્યાં આગળ ભારતમાં એવું નથી, ભારતની અંદર 1 થી 8 બેટર્સ છે. તમે લખી રાખો સાહેબ, ભારતના 8 બેટર્સ છે, 8 બેટ્સમેન છે, આઠમા ક્રમે અક્ષર પટેલ આવે છે. એટલે ત્યાં સુધી તમારી બેટિંગ સ્ટ્રેન્થ છે. એટલે તમારી પાસે પ્લેયર્સ છે કે જે મેચને બનાવી લેશે. But the thing is, South Africa પાસે લિમિટેડ રિસોર્સિસ છે. Yes, their bowling power is good, they are very good bowlers. એટલે એટલું થાય કે આપણે જો પહેલા બેટિંગ કરતી હોય, એમની બેટિંગમાં, બોલિંગમાં આપણે જો પાવર પ્લેમાં એકાદ બે ધબાકા ના થાય એ ખાસ જોવું પડે, because એ વખતે ઇવન બેટ્સમેન પણ નથી કંઈ વિચારી શકતો કે શું બને છે, કેવો ઇનસ્વિંગ કે કેવો આઉટસ્વિંગ થાય ને તમારી વિકેટ છે. તો you need to take care of it. આપણે આવી રીતના ઘણી બધી મોટી મોટી મેચોમાં આવું બન્યું છે કે આપણે નથી રમી શક્યા, એ આપણી સામે છે. એટલે એ આપણે કાળજી લેવાની. એક વખત રોહિત શર્મા અને કોહલી અથવા તો રોહિત શર્મા અને સૂર્યકુમાર, આ બે જણા પાર્ટનરશીપ બનાવવાનું શરૂ કરી દેશે તો I think will be all right. એટલે થોડું કોશિયસનેસ જરૂરી છે અને એ કોશિયસનેસ સાથે તમે બેટિંગ કરો, 160, 160થી 180 સુધીનો સ્કોર કરો, rest of the things can be done by the bowlers.
બંને ટીમ અત્યાર સુધી તો પરફોર્મન્સ જોતા અનચેન્જ ચેન્જ લાગી રહી છે કે કોઈ પણ ચેન્જ આવતીકાલે ફાઇનલમાં ટીમમાં કરવામાં નહીં આવે બંને ટીમોમાં. પરંતુ સાઉથ આફ્રિકાની બોલિંગની વાત કરીએ, રબાડા અને સામે રોહિત શર્મા, આ બંનેની કોમ્પિટિશન જોવાલાયક હોય છે, કારણ કે રબાડાએ ઘણી વખત રોહિત શર્માને હેરાન પરેશાન કર્યા છે બેટિંગમાં, ખાસ કરીને આઉટ પણ ઘણી બધી વખત કર્યા છે. એ પછી ટેસ્ટ હોય કે વન ડે હોય, એ એક મુકાબલો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. સાથે જ વિરાટ કોહલીનો અત્યાર સુધી બેટ નથી ચાલ્યું. ગઈકાલે પણ મેચ પછી કહ્યું રોહિત શર્માએ કે ફાઇનલ માટે કદાચ તેણે સાચવીને રાખી હશે મોટી ઇનિંગ, એટલે કદાચ આવતીકાલે તેમની ઇનિંગ ચાલી જાય. શું કહેશો આ બંને ખેલાડીઓ માટે અને જે કોમ્પિટિશન રબાડા અને સામે રોહિત શર્મા?
સી, પહેલી વસ્તુ રબાડાને તમે જે કહી એની વાત કરીએ આપણે કે ભાઈ, રોહિત શર્માની વિકેટ 50 રન બનાવ્યા પછી પણ લે તો એ રબાડાની વિકેટ ગણાય. પહેલી વસ્તુ, શરૂઆતના તબક્કામાં જ આઉટ થઈ જાય તો અલગ વસ્તુ છે. અને એવું એટલું બધું જે રીતે, સી, એવરીથિંગ ડિપેન્ડ્સ અપોન તમે ફોર્મમાં કેવા છો તમે. અને બીજું કે Rohit Sharma is very cautious, Rahul Dravid પણ કોશિયસ છે. એમને કોઈ પણ સંજોગોમાં આ વર્લ્ડ કપ જીતવો છે, let us be very clear. એટલે એવું જરૂરી નથી કે પહેલા જ બોલથી એ છગ્ગા મારવાનું શરૂ કરી દે. થોડીક જોઈને, થોડુંક વિચારીને શરૂઆત કરશે અને પછી પાવર પ્લેમાં એ રન્સ બનાવશે. એટલે કોશિયસનેસ તો ત્યાં આગળ છે. અચ્છા, બીજું તમે વિરાટ કોહલીની વાત કરી. વિરાટ કોહલી એણે જે કહ્યું હતું એની સાથે એગ્રી થઉં છું, પણ એનાથી વિશેષ એક નાનકડી વાત અહીંયા કહેવા માંગુ છું કે there are lucky mascots of the team. કોઈક એવા ખેલાડીઓ હોય છે, લકી ચાર્મ, લકી જે ખેલાડીઓ હોય છે કે જેની હાજરીથી તમે મેચ જીતો છો, જેની હાજરીથી તમને એનર્જી મળે છે, જેમની હાજરીથી તમે ખીલી ઉઠો છો. I think Virat Kohli such a gem. એટલે એની હું એક વસ્તુ એમ કહીશ કે યસ, એ રમે તો કોઈ સવાલ જ નથી અને રમવાની શક્યતા પૂરેપૂરી છે, કારણ કે એને પણ ચેલેન્જ લેવાની ગમે છે. બેડ પેચમાંથી એ પસાર થઈ રહ્યો છે, that doesn't mean કે એ મોટો ખેલાડી નથી, પણ એની હાજરી પણ ક્યાંક ટીમ માટે જરૂરી બની રહે છે. તો યસ, એની જે તમે કીધું એ સ્વાભાવિક છે કે કાલની મેચમાં એ ચમકે થોડીક, કારણ કે આ વખતે જે પ્રયોગ કરવામાં આવ્યો છે ને, એ પ્રયોગ કદાચ આ વખતે સફળ ના થયો. યશસ્વી જયસ્વાલને ઓપનિંગને બદલે વિરાટ કોહલીને જે ઓપનિંગ કરવામાં આવ્યું એમાં થોડુંક મારા ખ્યાલથી એને 19-20 થઈ ગયું, because he likes to એ વધારે સારું રમી શકે છે વન ડાઉન, એટલે એ પરિસ્થિતિને બદલે ઓપનિંગ કરવાનું એટલે કદાચ ભૂલો થવાની શક્યતા છે. Let's see આ વખતે શું થાય. પણ એ the gem of batters, એટલે એવું નથી કે કઈ ઇનિંગથી એ આવી જાય ને કદાચ રોહિત શર્માએ કીધું મોટી ઇનિંગ માટે કદાચ રાહ જોઈ રહ્યો.
ની રાહ તમામ ફેન્સ પણ ચોક્કસથી જોઈ રહ્યા છે કે ક્યારે વિરાટ કોહલીનું બેટ ચાલે, કારણ કે મોટી મેચ છે, ફાઇનલની મોટી મેચ, અને મોટી મેચમાં તમામ લોકોએ, તમામ પ્લેયર્સે ચાલવું જરૂરી છે, કારણ કે 2023નો વર્લ્ડ કપ આપણને ફાઇનલ હજી જે યાદ છે કે ફાઇનલમાં જે પ્રકારે શું થયું હતું. હવે એ તમામ વાતોને ભૂલાવીને એક આ નવી શરૂઆત ભારતીય ટીમે કરી છે, એક નવી આશા તમામ દેશવાસીઓને જાગી છે અને ભારતીય ટીમના પરફોર્મન્સ પર તમામ દેશવાસીઓને પણ વિશ્વાસ છે અને એ જ વિશ્વાસ છે કે આ વખતે ભારતીય ટીમ કપ ઘરે લઈને આવશે અને સારું પ્રદર્શન જોવા મળશે આવતીકાલે ભારતીય ટીમ તરફથી પણ. એ જ મુદ્દે ચર્ચા કરી વર્લ્ડ કપની વિશેષ રજૂઆત. હવે કાલે શું થશે તેની પણ ચર્ચા માટે ફરી એકવાર મળીશું. અત્યારે ચર્ચા કરી અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, T20 world cup અને ફાઇનલ આવતીકાલે છે. રાત્રે 8 વાગે ફાઇનલ મેચ શરૂ થશે India અને સાઉથ આફ્રિકાની સામે. કોણ બનશે ચેમ્પિયન તેની ચર્ચા તો ચાલી રહી છે અને મેચ બાદ ફરી એક વખત મળીશું આપણે તે મેચની ચર્ચા માટે. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.